તો આજે આપણે જોઈશું કે પંપ દ્વારા બટાકામાં ખાતર કેવી રીતે ચડાવીશું. અહીંયા અમારે બોર નજીક નથી એટલે પંપ દ્વારા ચડાવવું પડે છે. તો મિત્રો જોઈ લો એનું આયોજન કેવી રીતના કરેલું છે. તો જોઈ લો મિત્રો, પાઇપ ઉપર હોલ પાડી એમાં ડ્રીપની પાઇપ લગાવી છે અને એ પાઇપ આપણે પંપમાં આપેલી છે. પંપ દ્વારા ચડાવવાનું છે એટલે જોઈ લો મિત્રો, પંપમાં ચડાવવામાં પંપથી ચડાવવાનું છે. તો જોઈ લો મિત્રો, એને આ બેરલમાં ખાતર બનાવેલું છે, ખાતર વઘારેલું છે અને એ ખાતર પંપમાં જશે અને પંપ દ્વારા ચડાવવાનું છે. તો મિત્રો જોઈ લેજો, તમારે પણ આ રીતના ચડાવવું હોય તો જોઈ લો મિત્રો, આ ચકલી મૂકેલી છે, ચકલી ચાલુ કરીશું એટલે ખાતર આવી જશે. જોઈ લો મિત્રો, ખાતર ચાલુ અને હવે પંપ ભરાવા દઈશું. જ્યાં સુધી પંપ ભરાય ત્યાં સુધી જોતા રહો મિત્રો, અને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. પાઇપ વળી ગઈ એટલે ખાતર બંધ થઈ ગઈ. હવે એને કમ્પ્લીટ કરી હવે ચાલુ કરી છે. તો મિત્રો વિડીયો એન્ડ સુધી જોજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ આ નળી અંદરથી આવે છે, આ ખાતર ચડાવવા માટે રાખેલી છે અને આ પાણી ભરવા માટે. અને હવે પંપ ભરાય એટલે ખાતર ચાલુ કરી દઈશું. તો ચાલો ચાલુ કરી દઈએ ખાતર. જોઈ લો મિત્રો, ખાતર ચાલુ થઈ ગયું અને પંપનો અવાજ પણ આવવા લાગ્યો. ખાતર ચાલુ થઈ ગયું છે, તમને અવાજ પણ આવતો હશે. તો ખાતર ચડે છે કે નથી ચડતું તે ચેક કરવા માટે આપણે જોઈશું, ચકલી બંધ કરી અને પાણી ઓછું થાય છે કે નહીં તે જોઈશું. તો જોઈ લો મિત્રો, પાણી ઓછું થવા લાગ્યું છે ખાતર.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આ ખાતર ચાલુ કરી દીધું છે અમે, પંપમાં જાય છે અને પંપ દ્વારા ફુવારામાં જાય છે. જોતા રહો મિત્રો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ લો મિત્રો, ખાતર ચાલુ છે અને ફુવારા પણ કમ્પ્લીટ ફરી રહ્યા છે. તો મિત્રો, હવે ચાલો જોઈ લઈએ હવે કેટલું પાણી પંપ ખેંચે છે, ખાતર ખેંચે છે તે આપણે જોઈશું. તો પંપ ભરાઈ ગયો છે અને હવે થોડું પાણી બંધ કરીને જોઈશું તો કેટલું પાણી ખેંચે છે, કેટલું ખાતર જાય છે અંદર તે જોઈ લઈએ. ચાલો, તો જોઈ લો મિત્રો, પાણી ઓછું થવા લાગ્યું, ખાતર ખેંચવા છે. જોઈ લો મિત્રો, કેટલું નીચું જવા લાગ્યું, તમને દેખાતું હશે. તો હવે ખાતર ચાલુ કરી દઈએ અને જોઈ લો મિત્રો, હવે પાણી ચાલુ, ખાતર ચાલુ કરી દીધું પાછું પંપ ભરાવવા માટે. અને એટલું માપનું જ છે કે જેથી પંપ ભરાય પણ નહીં અને ખાતર આવ્યા જાય. તો જોઈ લો મિત્રો, હવે તેનું લેવલ ચાલુ જ છે અને ખાતર પણ જવાનું ચાલુ છે. તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.